નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. હિંમતનગર ખાતે વિશ્વ માસિક સ્વાસ્થ્ય દિવસની ઉજવણી કરાઈ. સાબરકાંઠામાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરાની ઉપસ્થિતિમાં આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત દ્વારા વિશ્વ માસિક સ્વાસ્થ્ય દિવસ ઉજવણી હિંમતનગર ખાતે કરવામાં આવી હતી. સમગ્ર વિશ્વમાં 28 મે વિશ્વ માસિક સ્વાસ્થ્ય દિવસ તરીકે ઉજવાય છે. તરુણો, કિશોરીઓ અને મહિલાઓને માસિક અંતર્ગતની વિવિધ બાબતો અંગે માર્ગદર્શન આપવા આરોગ્ય શાખા દ્વારા માસિકોત્સવ 2024નું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના વિષય નિષ્ણાંતશ્રીઓ દ્વારા પેનલ ડિસ્કશન કરી સર્વેને ઉપયોગી માહિતી પૂરી પાડવામાં આવી હતી. જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રાજ્ય કક્ષાએથી Additional Director Public Health Doctor Surendra Jain, Regional Deputy Director Doctor Katira, State Liaison Officer Doctor Rajesh Gopal, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર રાજપૂત સુતરિયા, સીડીએમઓ શ્રી ડૉક્ટર બળદેવભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર આબિદ અલી ભુરા, સાબરકાંઠા દ્વારા.